મોટી વિરાણી ગામે કુમાર ગ્રુપ પ્રાથમિક શાળાના શિક્ષિકા દીપિકાબેન પટેલના વિદાય સન્માન કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે કુમાર ગ્રુપ પ્રાથમિક શાળાના શિક્ષિકા દીપિકાબેન સુરેશભાઈ પટેલના વિદાય સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રવણભાઈ ભાવાણીએ આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને વિદાય લેનાર દીપિકાબેન છેલ્લા 11 વર્ષથી આ શાળામાં બાળકોનું શૈક્ષણિક કાર્ય કર્યું હતું અને ગામના આગેવાનો દ્વારા બેનનું શાલ અને સન્માનપત્ર દ્વારા સન્માન તથા શાળા સ્ટાફ દ્વારા ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રુપની તમામ પેટા શાળાઓ, કુમાર અને કન્યા શાળા તેમજ શારદા મંદિર સુખપર, નાની વિરાણી, રામેશ્વર, ચરાખડા, ગેચડા, ગણેશનગર પ્રાથમિક શાળા, બીઆરસી તથા આગેવાનો દ્વારા બેનનું શાલ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. વિદાય લેનાર દીપિકાબેન દ્વારા તમામ બાળકોને જલેબી અને દાળ ફ્રાયનું ભોજન અને શૈક્ષણિક કીટ અને શાળા માટેનું વોટર ફ્રીઝરનું દાન આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના સુપુત્ર બલવીરસિંહ જયદીપસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે શાળાને સ્પીચ બોક્સ ડાયસ સપ્રેમ ભેટ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પધારેલ આગેવાનો જયદીપસિંહ પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના સદસ્ય ગોરધનભાઈ રૂડાણી, સરપંચ ગોવિંદભાઈ બડિયા, બીઆરસી કોઓર્ડિનેટર દેવેન્દ્રભાઈ પટેલ, હાસમભાઈ ખત્રી, ગિરીશભાઈ જોશી, દિનેશભાઈ પરમાર તેમજ હેતલબેન કણસાગરા, રમીલાબેન બાથાણી, ઉર્મિલાબેન પટેલ, અનિશાબેન હજામ, અબદ્રેમાન ચાકી, દીપકભાઈ આૈયા, કિશોરભાઈ સોની, હિમાંશુભાઈ જોશી, રાજેશભાઈ જોશી, દીક્ષિત પટેલ, પૂનમબેન રૂડાણી, ટપુભા જાડેજા, નરેશભાઈ પંડ્યા, જેઠાલાલ રબારી તેમજ સુરેશભાઈ, રોહિતભાઈ પટેલ, જયદીપસિંહ પરમાર, નેહાબેન ભુવા, અમૃતભાઈ ચમાર, ભાવેશભાઈ પાટીલ, હેતલબેન, જાગૃતિબેન, કૃષ્ણાબેન તેમજ વિવેકભાઈ, રાજેશભાઈ. આભાર વિધિ ભાવેશભાઈ પાટીલ અને સંચાલન જાગૃતિબેન અને કૃષ્ણાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી.